નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કેરળની નર્સ નિમિષા પ્રિયાની ફાંસી ટળી, યમનથી આવ્યા સમાચાર, જાણો શું છે કિસ્સો. યમનની જેલમાં મૃત્યુદંડની સજા ભોગવી રહેલી કેરળની નર્સ નિમિષા પ્રિયાની ફાંસી મુલતવી રાખવામાં આવી છે. 37 વર્ષીય નિમિષાને 16 જુલાઈ 2025ના રોજ ફાંસી આપવાની હતી, પરંતુ ભારત સરકાર, સામાજિક કાર્યકરો અને તેમના પરિવારના છેલ્લા પ્રયાસોને કારણે આ સજા મુલતવી રાખવામાં આવી છે. યમનની જેલમાં મૃત્યુદંડની સજા ભોગવી રહેલી કેરળની નર્સ નિમિષા પ્રિયાની 16 જુલાઈ 2025ના રોજ નક્કી કરાયેલી ફાંસી મુલતવી રાખવામાં આવી છે. ભારત સરકાર, નિમિષાના પરિવાર અને સામાજિક કાર્યકરોની દિવસ રાતની મહેનતથી છેલ્લી ઘડીએ આ રાહત મળી છે. નિમિષા પર 2027માં તેના યમનના વ્યાવસાયિક ભાગીદાર તલાલ અબ્દો મહેદીની હત્યા કરવાનો આરોપ છે. આ ઘટના પછી તે સનાની જેલમાં કેદ છે. ભારત સરકારે યમનના અધિકારીઓ અને જેલ વહીવટીતંત્ર સાથે સતત વાત કરીને આ ફાંસી અટકાવી દીધી છે. હાલ માટે ફાંસી મુલતવી રાખવાથી નિમિષાના પરિવારને રાહત મળી છે, પરંતુ તેની મુક્તિ તલાલના પરિવારની મંજૂરી અને બ્લડ મની રકમ પર આધારિત છે. ભારત સરકાર ઈરાન દ્વારા હુતી બળવાખોરોનો સંપર્ક કરવાનો પણ પ્રયાસ કરી રહી છે, કારણ કે તેમનું સના પર નિયંત્રણ છે. દરમિયાન સુપ્રીમ કોર્ટમાં આગામી સુનાવણી 18 જુલાઈએ યોજાશે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 15 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.